ડાકોર મંદિર પ્રસાદ મામલે અમૂલ તરફથી કરવામાં આવ્યો ખુલાસો. અમૂલ વિરુદ્ધ ખોટી અફવા ફેલાવનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા તજવીજ હાથ ધરાઈ છે. ડાકોર પ્રસાદ વિવાદમાં અમૂલનું સ્પષ્ટીકરણ. 2 દિવસથી ચાલતા વિવાદમાં અમૂલ યોજી પત્રકાર પરિષદ. ડાકોર મંદિરમાં છેલ્લા માર્ચ મહિનાથી ઘી મોકલવામાં હોવાનું સામે આવ્યું છે. ડાકોર મંદિરમાં છેલ્લા માર્ચ મહિનાથી ઘી મોકલાતું હોવાનું જણાવ્યું. Story report by Nandlal Bhanushali.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.